ડભોઈ-શિનોર ચોકડી પાસે નર્મદા કેનાલના રોડની કામગીરીમાં કોન્ટ્રાક્ટરની બેદરકારી, કલાકો સુધી 1 કિલોમીટર લાંબો ટ્રાફિક જામ. ડભોઈથી રાજપીપળા તરફના વ્યસ્ત માર્ગ પર ડભોઈ સેગવા વચ્ચે ચાલી રહેલ ડબલ રોડની કામગીરી અંતર્ગત શિનોર ચોકડી નજીક આવેલી નર્મદા કેનાલ પરના રોડની કામગીરીમાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારી સામે આવી છે. કોન્ટ્રાક્ટર દ્વારા કોઈપણ જાતનું સાઇન બોર્ડ કે ટ્રાફિક સૂચના બોર્ડ લગાવ્યા વિના અચાનક રોડ પર કામગીરી શરૂ કરી દેવાતા વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. ટ્રાફિક વ્યવસ્થાના અભાવે વાહન ચાલકો પરેશાન. ડભોઈથી સેગવા સુધીના ડબલ રોડનું કામ ઘણા સમયથી ચાલી રહ્યું છે, જેના ભાગરૂપે નર્મદા કેનાલ નાળાની કામગીરી ચાલી રહી છે. જોકે આજરોજ કોન્ટ્રાક્ટરે રોડ પર કામગીરી શરૂ કરતા તેના યોગ્ય આયોજન અને ટ્રાફિક વ્યવસ્થાના અભાવે 1 કિલોમીટર સુધીનો લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ડભોઈ રાજપીપળા માર્ગ પર અવરજવર કરતા અનેક લોકો આ ટ્રાફિકમાં ફસાયા હતા અને તેમને કલાકો સુધી રાહ જોવી પડી હતી. કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે લોકોમાં રોષ. સૌથી ગંભીર બાબત એ છે કે રોડ પર કામગીરી ચાલુ હોવા છતાં કોન્ટ્રાક્ટર દ્વારા વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગની જાણ કરવા કે ટ્રાફિક નિયંત્રણ માટે કોઈપણ જાતનું સૂચના બોર્ડ કે બેરિકેડ્સ પણ મૂકવામાં આવ્યા ન હતા. કોન્ટ્રાક્ટરની આ બેદરકારીના કારણે વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ટ્રાફિકમાં ફસાયેલ લોકોમાં કોન્ટ્રાક્ટર અને તંત્ર વિરુદ્ધ ભારે રોષ જોવા મળ્યો હતો. ડભોઈથી રાજપીપળા તરફના આ મહત્વના માર્ગ પર ચાલી રહેલ આ રોડની કામગીરી ક્યારે પૂર્ણ થશે તે હવે લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. વાહન ચાલકો અને સ્થાનિકોની માંગ છે કે કોન્ટ્રાક્ટર તાત્કાલિક ધોરણે ટ્રાફિક વ્યવસ્થાપન માટે યોગ્ય પગલાં ભરે અને કામગીરી ઝડપથી પૂર્ણ કરે. રિપોર્ટર ફઝલ રજાક ખત્રી સાથે GUJARAT ADBHUT NEWS Gujarati.
આ રોડનું કામ ચાલુ કર્યું, કોઈ સૂચનાનો બોર્ડ નહીં, ટ્રાફિક જામ થઈ ગયો, શું કહો છો?
ચાલુ છે અત્યારે, બે પટ્ટા મારીએ છે.
એવું નહીં, પણ કોઈ સૂચનાનું બોર્ડ ક્યાં છે?
આગળ લગાવેલા છે.
કઈ છે બતાવો ને મને. આ ટ્રાફિક થઈ ગયા, લોકો હેરાન થાય છે. ક્યાં છે? આવી રીતે દિવસે કામ થાય ખરું? હે, સૂચના વગર કામ થાય ખરું? આ લોકો પરેશાન થઈ રહ્યા છે. લાંબી સુધીને કતારો લાગી ગઈ છે. અવર જવર કરતા લોકોને તકલીફો પડી રહી છે. સૂચના વગર થાય ખરું કામ? હે, આ પબ્લિક હેરાન થઈ રહી છે. કઈ છે મને બતાવો સૂચનાનો પ્લાન, બોર્ડ ક્યાં છે?
ટ્રાફિક પેલા રિલીઝ કરેલા હતા.